તમારામાં અક્કલ બક્કલ છે કે નહીં? હું અહીંયા બાળકોને ભણાવી રહી છું અને તમે એમની સામે સિગરેટ પી રહ્યા છો. થોડા આગા જાઓ.
હમ લાગે છે આ મને ઓળખતી નથી. જવા દે, આમ પણ બિચારી સારું જ કામ કરી રહી છે. લાય, પેલા લોકો આવે ત્યાં સુધી આગળ ચા પીતો આવું.
હિસાબ પૂરો કરી પછી માલ આપીશ.
રાત આવું ના ચાલો યાર, હરખું બોલો તમે યાર, બોલતા નહીં.
તું ચા આમ ફોન આમ હાલવાની તૈયારી રાખા.
અને તને ખબર જ છે આ ફોન માંગશે.
અરે બુદ્ધિ વગર ને.
હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમારો નવો બ્લોગ છે ને આજે અમે લોકો જઈ રહ્યા છીએ શૂટિંગમાં અને જોરદાર આજે મજા આવવાની છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, તમે લોકો મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો બધા ભાઈઓ બેઠા
હિમાંશુભાઈને સપોર્ટ કરજો, જેટલો બને એટલો આ વિડીયોને શેર કરજો. અને એચપી ઓફિશિયલના માલિકને તો તમે ઓળખો છો.
અહીંયા આજે યાર મારા બોડીગાર્ડ બનવાના.
ના
હા મારા બોડીગાર્ડ બનવાના છે યાર.
હા ભાઈ, હવે આના બોડીગાર્ડ ભાઈ.
અને આ જુઓ, આ ભાઈ આવી ગયા હવાર હવાર નાયા ધોયા વગર, જુઓ.
ચેક કેમ કરવું પડે? હા હા, પ્રદીપભાઈ દેખો ક્યાં હીરો લગ રેલા હે.
અને જો બધા માટે નાસ્તો લઈને આવ્યો છું, બરાબર? નાસ્તો જેને કરવો હોય એ હાલો અંદર.
અલે એ ભાઈ કેક કાપી એ ભાઈ.
Happy birthday, happy birthday ટટુડિયા.
અલે આ પ્રદીપ આવું કરવાનું. પ્રકાશભાઈ ગુડ મોર્નિંગ. કેટલી વાર પ્રકાશભાઈ યાર મોડું થાય.
તૈયાર જ છું ભાઈ, આવો બધા ભાઈ થાય ને.
એમ તો પ્રકાશભાઈ જો બેન્ચીસ લાવી છે છોકરાને ભણાવવા માટે.
હા,
અને આજે ભાઈ શૂટિંગમાં જબરજસ્ત મજા આવવાની છે, તો કન્ટિન્યુ વિડીયો જોવાનું ભૂલતા
ના રે, મારા
નહીં,
નહીં.
પહેરવા જોવા અહીંયા.
ધર્મેન્દ્રભાઈ આજે કેવું રહેવાનું હોય?
મસ્ત જોરદાર. અમે ને હિમાંશુભાઈ જોજો કેવો રોલ કરીએ છીએ.
હા, નહીં કહું, લઈને આય.
અમારા રો હડકે જ હોય નહીં.
હટકે હટકે એકદમ.
હા,
અત્યારે અમે બે બ્લેક સફારી પહેરી છે, પછી હિમાંશુભાઈ પહેરશે.
આપણે બંને નહીં પહેરી, તમે ખાલી બ્લેક પહેરી, હું તો ખાલી.
અચ્છા એવું, તો વાંધો નહીં.
હા ગયા છે ત્યારે અમે લોકો આવી ગયા છીએ અમારી ઓફિસ જોવા રહી. અને આ ભાઈ જો રહી રહીને આયા.
હું ઓફિસ ઓફિસ મંડ્યો. હલો.
અરે ભાઈ યાર ઓફિસ યાર, આ રહી અમારા લોકોની ઓફિસ છે. જુઓ પ્રકાશભાઈની ઓફિસ જુઓ, પ્રકાશભાઈના બધા ફોટા લાગેલા છે અહીંયા. અમારે અહીંયા શૂટિંગ કરવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બહુ જ એટલે બહુ જ મજા આવશે. જો બધા લોકો અહીંયા ઊભા છે જુઓ. અને પ્રકાશભાઈ ત્યાં કઈ રિક્ષામાં બેઠા જુઓ. જો ગાઈસ અમારા રોહિતભાઈ જુઓ અત્યારે એમની ઓફિસની સફાઈ કરે જુઓ. ભાઈ કચરો હરખો વાળજો મારા ભાઈ.
પોતું મારું યાર, તું માર ને પોતું યાર હરખું યાર.
નહીં તૂટે, કાપવું પડશે ચાકાથી.
હે પકાભાઈ જોવાનો વાર તોડો. હ
પછી તારો ફ્રેમ પડી જવાની પ્રકાશ. હા, હમણાં ધડ કરતું હેઠે.
જો અમાર રોહિત, રોહિત જો ખાલી જબરજસ્ત કચરો વાળો છે, જોરદાર.
ખેંચી લો તો આને બહાર ખેંચી લો, વાહ, તો સાઈડમાં ભેગું થઈ.
જો ગેસ અત્યારે અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અહીંયા ઓફિસમાં, તો કન્ટિન્યુ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હા, વચ્ચો વચ્ચો આ રહ્યો.
હા ભાઈ, તમે વચ્ચે કેમ આવો યાર રોહિતભાઈ યાર?
હેલો ભરતસિંહ, ગાંજા અને કોકિંગ નો માલ રેડી છે. બોલો, ક્યાં મોકલું મારા માણસોને?
કોટેશ્વર ગામમાં મોકલી દો. ત્યાં હું મારા એક માણસને મોકલું છું, એને આપી દેજો. પેમેન્ટ હું તમને ઓનલાઈન કરી દઈશ.
હા સારું.
થોડાક નજીક, થોડો આમ ફરી લે.
જાવે કોટેશ્વર ગામમાં ભરતસિંહ નો માણસ આવશે, માલ એને આપી દેજો.
આમ ફરી લે એમને.
હા સારું ભાઈ, ચલો એ.
થોડાક નજીક લો. એક કામ કરો, તમે અહીંયા આવી જાઓ, તમારા ડાયલોગ છે ને.
સાંભળ પ્રકાશ, આજે પેલા ઓફિસે ના
ચાલુ રાખ.
તો ડાયરેક્ટ કોટેશ્વર ગામમાં જજે.
ડાયલોગ સંભળાય છે ને ખાલી.
ત્યાં પેલા રાજના માણસો માલ લઈને આવે છે, એ લેતો આવજે.
પછી ફોન કાપે ને
અરે ભાઈ, આ આટલું રિસ્કી કામ છે તોય તમે એને એકલો કેમ મોકલો છો? ક્યાંક પોલીસ વાળાના હાથમાં આવી ગયો ને તો પ્રોબ્લેમ થઈ જશે.
બસ.
અરે, આ એક નંબરનો.
થોડાક તમે અત્યારે આમ રહો, તમારી ધૂનમાં તમે. ચાલુ.
હેલો ભરતસિંહ, ગાંજા અને કોકિંગ નો માલ રેડી છે. બોલો, ક્યાં મોકલું મારા માણસોને?
કોટેશ્વર ગામમાં મોકલી દો. ત્યાં હું મારા એક માણસને મોકલું છું, એને આપી દેજો. પેમેન્ટ હું તમને ઓનલાઈન કરી દઈશ.
હા સારું. જાવે કોટેશ્વર ગામમાં ભરતસિંહ નો માણસ આવશે.
બોલો બોલો રાજભાઈ.
ભરતસિંહ, તમારા માણસની એટલી હિંમત કે એને મારા ભાઈ ઉપર હાથ ઉઠાયો?
શું ના હોય? આ વાતની તો મને ખબર પણ નથી.
આવે તો પૂછી લેજો એને. અને જો હવે માલ જોતો હોય તો ડાયરેક્ટ મારા અડ્ડે આવી જાજો. પહેલા હું મારો હિસાબ પૂરો કરીશ અને પછી જ માલ આપીશ.
હેલો હેલો રાજભાઈ. અરે રે, આણે વળી શું ડખા કર્યા છે આજે?
અરે પ્રકાશ, શું થયું? શું મગજમારી કરે છે રાતના ભાઈ સાથે?
કઈ નહીં, એ લોકો ગામમાં એક ટીચર બિચારી બાળકોને ભણાવતી હતી તો એની સાથે મગજમારી કરી રહ્યા હતા, તો બસ એટલે જ મેં એ લોકોને ખંચેરી નાખ્યા.
અરે પણ તારે એમાં પડવાની શી જરૂર હતી? ચૂપચાપ આપણું કામ પતાવીને આવતું ના રહેવાય?
હું તો આપણું કામ પતાવવાની જ વાત કરતો હતો, પણ એ લોકો ના માન્યા એટલે મારે એમને ઝૂડવા પડ્યા.
સારું, જવા દે જે થયું એ. અને સાંભળ, કાલે ડાયરેક્ટ આપણે ના અડ્ડે જ જવું પડશે માલ લેવા માટે, એટલે કાલના દિવસે તું તારા મગજને થોડું કંટ્રોલમાં રાખજે હો.
હા સારું, વાંધો નહીં.
જો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે કોટેશ્વર શૂટિંગમાં જવા માટે. તો આજનો બ્લોગ જોરદાર જવાનો છે. અને જો ટેણિયા બેસી ગયા છે બધા,
બધા કે બે તો ટેણિયા,
એટલે બે ટેણિયા રિક્ષામાં આવે છે. અને આજે શૂટિંગ પર ખતરનાક થવાનું હોય, એટલે કન્ટિન્યુ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
બે ટેણી ની દસ ટેણિયા,
કેટલા ટેણે?
નકર મજા નહીં આવે.
અને આજે ભાઈ શૂટિંગ જબરજસ્ત થવાનું હોય. જો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે કોટેશ્વર શૂટિંગ કરવા માટે. અને આજે બધા ભાઈઓ અત્યારે ગાડી ચલાવશે અને આજે ભાઈ ખતરનાક શૂટિંગ થવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે મેઘલ, જો આપણી મેઘલ આવી ગઈ છે. એ મેઘલ, અને આ સોમ્યા છે. જો મિત્રો, પ્રકાશભાઈ શૂટિંગ કરે અત્યારે અહીંયા.
સ્પીડમાં આદે આદે આદે, માર બ્રેક, બસ નાચ, તલવાર લઈને નીકળ જાય બહાર અહીંથી ડાયરેક્ટ.
જો મિત્રો, આ બધા માર ખાવાની હ, બરાબરની બાકાચી પડવાની, બધા માર ખાવાની હ.
તલવાર તલવાર દે દે.
બોલો બોલો રાજભાઈ.
ભરતસિંહ, તમારા માણસની એટલી હિંમત કે એને મારા ભાઈ ઉપર હાથ ઉઠાયો?
શું ના હોય? આ વાતની તો મને ખબર પણ નથી.
હવે તો પૂછી લેજો એને. અને જો હવે માલ જોતો હોય તો ડાયરેક્ટ મારા અડ્ડે આવી જાજો. પહેલા હું મારો હિસાબ પૂરો કરીશ અને પછી જ માલ આપીશ.
હેલો હેલો રાજભાઈ. અરે રે, આને વળી શું ડખા કર્યા હશે?
નહીં આવે, પેલા વાળું નહીં આવે. પેલા મારો હિસાબ પૂરો કરી પછી માલ આપીશ.
રાત બે આવું ના ચાલો યાર, હરખું બોલો તમે યાર, બોલતા નહીં.
તું ચા આમ ફોન આમ હાલવાની તૈયારી રાખા હે.
અને તને ખબર જ છે આ ફોન માંગશે, તારા બુદ્ધિ વગર ને.
આ ધ્રુવ, તું એ યાર આવું ના કર નહીં ભાઈ.
રાખી દે ઉપર, રાખી દે ફોન, કઈ વાંધો નહીં, રાખી દે. હા ચાલશે, રાખી દે તું.
જો કહે છે તારે મસ્ત સીન આયા. જો બધા છોકરા બધા બેસી ગયા છે નીચે જુઓ. અને આજે જબરજસ્ત મજા આવે ને શૂટિંગમાં. જો છોકરા કેવા બેઠા જુઓ અહીંયા.
આ ચોક આપી દે બધાને.
હા રોહિત, જો રોહિત બધું આ
ખાલી હટી જવાનો હવે. હા લે લે,
મોનિટર હે ભાઈ, મોનિટર હે ભાઈ બધાના.
હા એવું
તારે અહીંયા નહીં બેહવું?
એ બધા માં જાઓ લે.
આમે કર.
મેઘલ મેઘલ
એ આને ચોક આલો. લાય લે ચોક. એક ચોક લાઈ લે.
લે બસ થઈ જઈ સ્કૂલ. આડે આમ આવતો રે. એ બધા પાછળ, મારી પાછળ આવી જાવ. લે, અહીં બે ગાડી આમ સીધી કરી નાખ ને તો દેખાશે. એ મારી પાછળ આવી જાઓ બધા.
અને તારે અહીંયા નહીં બેહવું?
હટી જા. લે નિધિ, આ ખાલી સાંભળ, મ્યુઝિક જ છે. તારે ઓલા લોકોને કહેતું રહેવાનું અને તમારે સાંભળો, અહીંયા કોઈને જોવાનું નહીં હો. મારા આમું તારી આમની આમું જ જોવાનું. થોડો છૂટો બે લે, અહીં બે આવતો રહી હવે. થઈ ગયા ને એક જણું થોડુંક આ બાજુ આય, બહાર આય. ચલો, એ બધા મારી પાછળ હો. ચાલો હો છોકરાઓ, ભણો તમારી રીતે ભણો બધા.
તો લખ તો ખરી એબીસીડી તને શીખડાવી તો.
એ તમે આમ ક્યાં જોવા?
ચલો
સ્લેટમાં જો ખાલી. હે, ગોલ ગોલ રાઉન્ડ કર, એ તો આવડશે ને ગોલ ગોલ કુંડાળું કરતા. ચલો, સ્લેટમાં ધ્યાન આપો. ચાલો ચાલો. એ કાજુ ક્યાં જુઓ આ બાજુ તું? એમાં ધ્યાન આપ.
એ કાજુ હરખો ભણ લે.
કોઈ મારા આમું ના જોશો. એ ભાઈબંધ, એમાં ધ્યાન આપ. ચાલો, હટી જાઓ લેતા.
તમારામાં અકલ બકલ છે કે નહીં? હું અહીંયા બાળકોને ભણાવી રહી છું અને તમે એમની સામે સિગરેટ પી રહ્યા છો. થોડા આગા જાઓ.
હમ લાગે છે આ મને ઓળખતી નથી. જવા દે, આમ પણ બિચારી સારું જ કામ કરી રહી છે. લાય, પેલા લોકો આવે ત્યાં સુધી આગળ ચા પીતો આવું.